panchmahal જિલ્લાના shehara તાલુકાના હોસેલાવ ચોકડીથી શેખપુર પાનમ ડેમ તરફ જતા રસ્તાની હાલત પાછલા સમયથી બિસ્માર હતી. road પર ખાડા હોવાને કારણે નાના મોટા અકસ્માતો પણ થતા હતા. સ્થાનિક લોકો દ્વારા રોડનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી હતી, જેના પગલે 20થી વધુ ગામોને જોડતા રોડના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ વ્યાપી ગયો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના હોસેલાવ ચોકડીથી પાનમ ડેમ તરફ જતા રસ્તાની હાલત પાછલા ઘણા સમયથી બિસ્માર હતી. બિસ્માર હોવાને કારણે રોજિંદા અવરજવર તેમજ અપડાઉન કરનારા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘણીવાર ખાડા હોવાને કારણે અકસ્માતની પણ ઘટના બનતી હતી. ત્યારે આ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી હતી અને આ માટે તંત્રએ લોકોની રજૂઆતને ધ્યાને રાખી નવીનીકરણની કામગીરી શરૂ કરી છે, જેના કારણે લોકોમાં ખુશીનો માહોલ આપ્યો છે. રસ્તાના નવીનીકરણની કામગીરી શરૂ થતાં લોકોએ તંત્રનો આભાર માન્યો હતો.